નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના ધનસુરા તાલુકાનું વડાગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આજે ગ્રામ્ય આરોગ્ય સેવાનું ગૌરવ બની ગયું છે. વડાગામ PHC ફરજ પરના medical officer doctor Jignesh Rawat, nursing staff અને આશા વર્કર બહેનોની અદમ્ય સેવાભાવના પરિણામે એક જ દિવસમાં 5 નોર્મલ પ્રસૂતિ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. ધનસુરા તાલુકાના 5 અલગ અલગ ગામથી પ્રસૂતિ પીડા સાથે આવેલી મહિલાઓને વડાગામ PHCમાં દાખલ કરવામાં આવી હતી. ફરજ પરના સ્ટાફની તત્પર કામગીરીથી 3 બેબી અને 2 બાબાનો જન્મ થતાં પરિજનોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. સરકારી આરોગ્ય સેવાઓ પ્રત્યેનો વિશ્વાસ વધે તેવા આ કાર્યને લઈ જિલ્લા આરોગ્ય અધિકારી જયેશભાઈ પરમાર અને તાલુકા આરોગ્ય અધિકારી નાઝમાબેન ભુરાવાલાએ ખુશી વ્યક્ત કરી હતી અને સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. ધનસુરા તાલુકામાં લાલીનો મઠ, નવલપુર, મોટી બોરવાઈ, નાના જામઠા અને પ્રેમનગર કંપાની 5 મહિલાઓની પ્રસૂતિ દરમિયાન તથા જન્મેલા 5 નવજાતમાં 3 બેબી અને 2 બાબાનો તબિયત સારી હોવાનું જાણવા મળતા પરિવારજનો અને સ્થાનિક લોકોએ વડાગામ PHCની કામગીરીને બિરદાવી હતી. ખરેખર વડાગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આ સિદ્ધિ ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી આરોગ્ય સેવાઓ પ્રત્યે વિશ્વાસ મજબૂત કરતી એક ઉજ્જવળ કેડી બની છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.